સુરત નવી સિવિલ ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં સર્જરીમાં પોસ્ટ ગ્રેજ્યુએટનો અભ્યાસ કરતા અને રેસિડેન્સ તબીબ તરીકે ફરજ બજાવતા ડોક્ટર રાજેન્દ્ર રામાણીનો ન્યુમોનિયાની બીમારીમાં મોત નીપજ્યું છે. જેમાં ડોક્ટર રાજેન્દ્રના પિતા દ્વારા મેડિકલ કોલેજમાં સિનિયર રેસિડેન્સ તબીબો દ્વારા રેગિંગ કરાતું હોવાનું તેમજ યુનિટ હેડ દ્વારા ટોર્ચર કરાતા હોવાના આક્ષેપો કર્યા છે. સમગ્ર મામલે તેમને ડીન તેમજ પ્રધાનમંત્રી સહિતના વિભાગોમાં ફરિયાદ કરી છે. મેડિકલ કોલેજના ઇન્ચાર્જ ડીન ડોક્ટર વર્માએ પીડિત પરિવારની વ્યથા સાંભળી તપાસ કમિટી બનાવવાની બાહેધરી આપી હતી. સાથે સાથે 10 દિવસમાં રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર સામે પગલાં ભરવા ખાતરી આપી છે. પરિવારે પોલીસ કમિશનર, કલેક્ટર, આરોગ્ય વિભાગ અને સીએમ અને પીએમ સુધી લેખિતમાં રજૂઆત કરી ન્યાય માટે અપીલ કરી છે. પરિવારે જણાવ્યું હતું કે રાજેન્દ્ર બીમાર હતો ત્યારે જવાબદાર સિનિયરોએ તેને વિભાગના વડાઓને કાળજી રાખવી હતી, તેના બદલે તેમની સાથે સતત કામ કરાવવામાં આવતું હતું. બીમાર હોવા છતાં રજા મંજૂર કરાતી ન હતી. બેભાન થઈ ગયા બાદ સારવાર આપવાને બદલે પરિવારને ફોન કરીને જાણ કરી લઈ જવાનું કહેવામાં આવ્યું હતું, જેને લઈને ડોક્ટર રાજેન્દ્રનું સારવારના અભાવે મોત થયું હોય એ વાતને નકારી શકાય નહીં. સાથી કેટલાક તબીબ વિદ્યાર્થીઓ પણ આ વાત સાથે સમર્થન આપી રહ્યા છે. તબીબ વિદ્યાર્થીઓ પાસેથી 24 કલાક કામ કરવામાં આવી રહ્યું છે. હોસ્ટેલમાં રૂમ ફાળવવામાં આવી છે, પણ આરામ કે નાહવા ધોવા માટે જવા નથી દેવાતા અને એક કડવી વાસ્તવિકતા છે.
મારું નામ દિનેશભાઈ નાનજીભાઈ રામાણી.
શું ઘટના બની હતી?
હવે ઘટના એવી બની કે 31 તારીખે સવારમાં મારે ત્યાં સિવિલથી ફોન આવ્યો કે તમારા રાજેન્દ્રને તબિયત બરાબર નથી, તો તમે આવો અને લઈ જાઓ એને, બરાબર. તો હું ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં હતો અને ત્યાં એની કોઈ સારવાર હાલતી નહોતી. જોકે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય, પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં. પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી. જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાંથી રિપોર્ટને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર પડશે, એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં મેં એને એડમિટ કરાવ્યો અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું.
એની ઉપર શું અત્યાચાર થયો?
એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને 48 48 કલાક કામ કરાવાતું અને ટાઈમસર જમવા ન દેવાતું. જમવા અહીંયાથી ટિફિન જાય તો પણ ટિફિન ત્યાં પડ્યું રહેતું અને જે એના સિનિયરો હોય એને બહુ એને મેણા ટોણા મારવામાં આવતા કે ભાઈ, તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો એવા બહાના કઢાઈને રજા તમારે જોતી છે.
સિનિયરનું નામ
સિનિયરનું નામ તો એક એને મને રાજેન્દ્રએ જણાવેલું, હિનલ ચૌધરી, અને એમના જે મેન છે બીના બે ઓલા બીના વૈદ, એમનું નામ એણે મને જણાવેલું. પહેલાં મને એણે એવું કીધું, ત્યારે એક મહિના દોઢ મહિના પહેલાં બીમાર પડ્યો ત્યારે હું એને અહીંયા લઈ આવ્યો હતો અને સારવાર કરાવી, પાછો ત્યાં ગયો ત્યારે મને એને એવું કીધું. એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું, વાત કરું કે ભાઈ આવું તમે શું કામ કરો છો? તો મને રાજેન્દ્રએ એવું કીધેલું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારું કેરિયર બગડશે, આગળ મને તકલીફ પડશે, એટલે તમારે ત્યાં નથી આવવું. એટલે મને જવા નહોતો દીધો ત્યાં.
આ આગળ શું કાર્ય કરશો? આ કોઈ જવાબ નહીં મળે તો?
તો અમે તો બીજું નાના માણસો છીએ સાહેબ, બરાબર. એટલે અમારી એ જ માંગ છે કે ભાઈ આનો ઊંડાણપૂર્વક તપાસ થાય અને ન્યાય મળે. અને હું એક નાના વર્ગમાંથી, તો મારી ઉપર અત્યારે મેં અત્યાર સુધી ભણાવ્યો તો 50 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું. હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે. હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું? દેવું જે થઈ ગયું છે કે મારે ચૂકવવું ક્યાંથી, એ મોટો પ્રશ્ન છે. જે મારો આધાર હતો તે હવે વયો ગયો છે.